ડાંગના Saputaraમાં કુદરતના બદલાતા સ્વરૂપનું એક તરફ જ્યાં પ્રવાસીઓ મજા માણી રહ્યા છે, ત્યારે બીજી તરફ તે પ્રવાસીઓ માટે મુસીબત પણ બન્યું છે. સતત 3 દિવસના વરસાદ પછી આજે વહેલી સવારે આખું Saputara ધુમ્મસની ચાદરમાં લપેટાઈ ગયું હતું. સર્પગંગા તળાવ પર ધુમ્મસ એટલી ગાઢ હતી કે ઝીરો વિઝિબિલિટીના દ્રશ્યો સર્જાયા અને ઝીરો વિઝિબિલિટીના કારણે બોટિંગ એક્ટિવિટીને પ્રવાસીઓની સુરક્ષા જળવાઈ રહે તે માટે સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવી. માત્ર તળાવ જ નહીં, પરંતુ Saputaraના સ્વાગત સર્કલથી લઈ અને ટેબલ પોઈન્ટ સુધીના માર્ગો પર એટલું ઘેરું ધુમ્મસ હતું કે વાહન ચાલકોને રસ્તો તો જાણે દેખાઈ જ નહોતો રહ્યો અને ઝીરો વિઝિબિલિટી વચ્ચે ગાડીઓ ચલાવવું પણ મુસાફરો માટે મુશ્કેલ બન્યું. Saputaraનું વાતાવરણ એટલું બધું મનમોહક બની ગયું કે ઝરમર વરસાદ, ઘેરું ધુમ્મસ અને કુદરતનો અનોખો નજારો પ્રવાસીઓને મંત્રમુગ્ધ કરી ગયો.